હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ગાજરના હલવાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. ગાજરના હલવો બનાવવા માટે સૌપ્રથમ તો આ રીતે લાંબા ગાજર લેવાના છે, જે તમને છીણતા ફાવે. તો ગાજરને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે અને કોરા કપડાથી કોરા કરી લઈશું. તો ગાજરને મેં પહેલેથી જ ધોઈને રાખ્યા હતા. હવે ગાજરને આ રીતે ઉપરનો ભાગ કાપી અને તેની છાલ ઉતારી લઈશું. જ્યારે પણ ગાજરનો હલવો બનાવવો હોય તો ગાજર એકદમ ફ્રેશ લેવા અને આ રીતે એકદમ લાલ કલરના આવે છે તેનો જ ઉપયોગ કરવો. તો આવી જ રીતે બધા જ ગાજરને આપણે છોલી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. હવે ગાજર છોલાઈ ગયા છે તો ગાજરને વચ્ચેથી આ રીતે કટ કરી અને તેને છીણી લઈશું. ગાજર લાંબા છે તો આ રીતે આપણે કટ કરીને છીણીશું. તો હવે આ કટ કરેલા ગાજરને સાઈડ પર મૂકી અને છીણીની મદદથી આપણે ગાજરને છીણી લઈશું. આજે હું ગાજરના હલવામાં માવાનો ઉપયોગ નથી કરવાની, તો પણ ગાજરનો હલવો એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. ગાજરનો હલવો નાનાથી લઈને મોટાને બધાને ખૂબ જ પ્રિય હોય છે. આ ગાજરનો હલવો બનાવીને તમે સ્ટોર કરી શકો છો, જે ફ્રીઝમાં 10થી 15 દિવસ સુધી એકદમ ફ્રેશ રહે છે અને જ્યારે પણ તમારે ખાવો હોય ત્યારે ગરમ કરીને ખાઈ શકો છો અને ઠંડો પણ ગાજરનો હલવો એકદમ સરસ લાગે છે. હવે આ જ રીતે આપણે બીજા ગાજરનું છીણ પણ કરી લઈશું. તો જ્યારે પણ આપણે ગાજર છીણીએ ત્યારે આ રીતે વચ્ચેનો જે યલો ભાગ આવે છે તેને આપણે કાઢી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે બધા જ ગાજરનું છીણ થઈ ગયું છે. તો હવે આપણે ગાજરનો હલવો બનાવવાનું શરૂ કરીએ. તો આ રીતે મોટી એક કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું ઘી ગરમ કરીશું. ઘી ઉમેર્યા બાદ જે ગાજરનું છીણ કરીને રાખ્યું હતું તે ઉમેરીશું અને ગાજરના છીણને આપણે શેકી લેવાનું છે. ગાજરનું છીણ થોડું બફાઈ જાય અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તો આ રીતે આપણે સતત હલાવતા જઈ અને ગાજરને શેકી લેવાનું છે, એટલે ગાજર થોડું બફાઈ જશે. જેમ જેમ ગાજર શેકાતું જશે, એટલે કે થોડું બફાતું જશે, તેમ તેમ ગાજરનો કલર થોડો ચેન્જ થતો જશે. હવે ગાજર તમે જોઈ શકો છો કે શેકાઈ ગયું છે, તો તેમાં આપણે ફૂલ ફેટ દૂધ ઉમેરીશું. તો અત્યારે મેં જે અમૂલ ગોલ્ડનું દૂધ આવે છે તે ઉપયોગમાં લીધું છે. હવે દૂધ ઉમેર્યા બાદ દૂધને આપણે ગાજરની સાથે ઉકળવા દેવાનું છે.
તો હવે તમે જોઈ શકો છો કે દૂધ ઉકળવા લાગ્યું છે. તો આ રીતે આપણે હલાવતા જઈ અને બધું જ દૂધ એકદમ સરસ રીતે બળી ન જાય ત્યાં સુધી તેને થવા દઈશું. થોડી થોડી વારે તેને હલાવતા રહેવાનું છે. અત્યારે મેં ગાજરનું માપ 1 કિલો લીધું છે, તો તેની સામે મેં દૂધ પણ 1 લીટર જેટલું લીધું છે. આ ગાજરનો હલવો તમે ઠંડો કરીને પણ ખાઈ શકો છો અને ગરમા ગરમ પણ ગાજરનો હલવો ખાવાની ખૂબ જ મજા પડે છે. તો આ રીતે આપણે થોડી થોડી વાર માટે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી બધું જ દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહી અને તેને થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે અડધું દૂધ બળી ગયું છે અને થોડું ઘણું હજુ બાકી છે. તો હવે આપણે તેમાં 1 વાડકી જેટલી ખાંડ ઉમેરીશું. તમારે હલવો જેટલો ગળ્યો જોઈએ તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની. અત્યારે હું આ રીતે એક જ બાઉલ ખાંડ ઉમેરું છું. હવે ખાંડને પણ આપણે દૂધ અને ગાજર સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે સતત હલાવતા જઈ અને તેને થવા દઈશું. તો જેમ જેમ ખાંડ અને દૂધ બળશે તેમ તેમ ગાજરનો હલવો થોડો હાર્ડ બનશે. હજુ પણ અડધું દૂધ બળવાનું બાકી છે, તો 5થી 10 મિનિટ માટે થવા દઈશું. હલવામાં આજે માવાનો ઉપયોગ નથી કર્યો, તો 2 ચમચી જેટલી ફ્રેશ મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવાથી ગાજરનો હલવો એકદમ સરસ દાણેદાર અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. હવે ગાજરના હલવાની ફ્લેવર એકદમ સરસ આવે તેના માટે આપણે 2 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું. હવે ઇલાયચી પાવડર ઉમેર્યા બાદ ફરીથી હલવાને મિક્સ કરી લઈશું અને સતત હલાવતા જઈ અને તેને થવા દઈશું. જો તમારે દૂધની જગ્યા પર માવાનો ઉપયોગ કરવો હોય તો ગાજરને ઘીમાં શેકી અને થોડું બફાય ત્યારબાદ તેમાં માવો ઉમેરી દેવાનો. જો તમારો માવો ગળ્યો હશે તો ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે અને જો મોડો માવો હોય તો તેમાં તમારે ખાંડ ઉમેરવી પડશે. તો હવે તમે જોઈ શકો છો કે બધું જ દૂધ એકદમ સરસ રીતે બળી ગયું છે અને ગાજરનો હલવો હાર્ડ થતો દેખાય છે. હવે લાસ્ટમાં આપણે તેમાં કાજુ બદામની કતરણ ઉમેરીશું. મોટાભાગે ગાજરના હલવામાં કાજુ અને બદામની કતરણ જ ઉમેરવામાં આવે છે, પણ એ સિવાય તમને જો ડ્રાયફ્રૂટ વધારે પસંદ હોય તો તમારે મનપસંદ ડ્રાયફ્રૂટ તમે ઉમેરી શકો છો. અને ગાજરના હલવાનો કલર એકદમ લાલ જો તમારે કરવો હોય તો જ્યારે પણ ગાજર છીણીએ ત્યારે તેની સાથે સાથે અડધું બીટ પણ છીણી લેવાનું, જેથી ગાજરનો હલવાનો કલર એકદમ સરસ આવશે. તો તૈયાર છે માવાના ઉપયોગ વગર એકદમ સરસ દાણેદાર ગાજરનો હલવો. તો તમે પણ મારી આજની આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો ચલો ગરમા ગરમ ગાજરના હલવાને સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.